ફેમિલી, આજે તો અમારે લાઈફ વિશે અમે બધું જણાવ્યું છે. હા, મન તો ભાઈ તો કઈ હેરાન કરે. Welcome. કેટલા સમયથી આજ પ્રપોઝ કર્યો? કેટલા સમય થઈ ગયો propose?
મનતો જો.
Hello YouTube family, good morning, જય માતાજી, જય મોગલ. સવાર સવારમાં તમારું બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. આજ તો હું તમને જોવા મળ્યો છું, કારણ કે ભાવનગર ત્રણ ચાર દીધા ગયા હતા. મેડમ ખાય છે, જો ખાઈ લીધું,
હા,
ભાખરી ખાઈ લીધી એમ ને?
ભાખરી ખાધી, હળદર છે બે, એક ધોળી ને પીળી, આંબા હળદર છે.
આંબા હળદર.
ખાવી તો કેરી જેવી લાગે.
મેડમ મેડમ તો હજી આગળ જાગ્યા છું.
હળદર છે, ખાઈ લીધી.
હું પાંચ વાગ્યાનો જાગ્યો તો પાણી વાળવા ગયો હતો. મનતુભાઈ હજી સૂતા છે. સવાર પડી ગયું છે. મારે અત્યારે મારે વહેલા હું જાગ્યો હતો. મનતુભાઈ જો એ સૂતા છે. તો મનતુભાઈ હજી સૂતા છે અને સુરત દાદા ક્યાં ઠેઠ આવી ગયા સવાર સવારમાં. લીંબુડી જો કેવી થઈ ગઈ, બાતરા કોક તોડી ગયું પાછા. અને આમાં ભીંડાની સિંગ આવી ગઈ. હું આગળ આવ્યો છું, વહેલા પાંચ વાગે વાડીએ ગયો તો આવ્યો છું. આજ અમારી લાઈફ વિશે તમને બધાને જણાવવાનું છે, અમારી લાઈફ વિશે. હું અત્યારે વાડીએ જાઉં છું, બપોર પછી તમને અમારા લાઈફ વિશે બધું જણાવીશ, બરાબર? હવે હું વાડીએ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલમાં. આજ તો જો કેટલું કામ હતું, વાસણ ને કપડાં ને બધું સાફ, મેદાન સાફ કર્યું, બધું હરખું મૂક્યું. તો એવું બધું કરવામાં તો સાડા અગિયાર થઈ ગયા. હવે ફ્રી થયા ત્યાં મનતુભાઈને જો માથું વળી દીધું. મનતુભાઈ ને રાહુલ જો બે પતંગ ચગાવે, બે અગાઉ પતંગ મીડા ચગાવવા. હે મનતો, શું કરો ભાઈ?
બોલાવે પૂરું તાણે.
ભાઈ પતંગ ચગાવે છે જો, અને રાહુલભાઈ પતંગ ચગાવે છે જો. હજી ખીયા નથી આવીને ત્યાં તો પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધા. ને પૂંછડું જો કેવડું મોટું બાંધ્યું. પેલા નાના નાના હતા ને તો એવડું એવડું પૂંછડા બાંધતા.
ના, એ ગલું છે.
જો જો રાહુલભાઈ જો ચગાવે, પતંગ ચગાવે છે. અને મનતુભાઈ જો, તું શું કહેશો ભાઈ? એને રેવા દે, કૂતરું ભલે હૂતું હુવા દે હો, ઉપર વહી હાલ. ભાઈ અહીંયા રમે છે, એને રમવા દે. જો પતંગ ચગાવ્યું હે ને રાહુલભાઈ જો, હા રાહુલભાઈ જો પતંગ ચગાવે છે. ઓ જો અહીં પોલ્યું પતંગ, બે ચગાવે પતંગ.
ને આજ તો અમે અમારી આખો વ્લોગમાં આપણા લાઈફ વિશે કહેશું, તો તમે આગળ સુધી જોજો, પૂરો વ્લોગ પૂરો કરજો.
હાલો યુટ્યુબ ફેમિલી, બપોરે હવે સૂઈ ગયા હતા, ઊંઘ આવતી હતી બહુ, એટલે બહુ મોડું થઈ ગયું. ચાર વાગી ગયા છે, ચાર વાગે જાગ્યા છે, બહુ મોડું થઈ ગયું. હવે જાગી જાગીને બધા બેસી ગયા છે. જો બસ એટલી જ વાર લાગી ચા પીધી. હા ભાઈ જો આમથી ને બધી કપ લઈને ધોળે છે, માથા બાથા વળવે છે. આજ આપણે શું વાત કરવાની હતી?
લાઈફ વિશે.
હા મિત્રો, આ અમારા પત્ની છે અને એ ઘરનું કામ બધું એવું બધું કરે. અને મારા ભાઈ એક સુરત છે અને હું અને મારા મમ્મી અને મારા ઘરના આપણે કેટલા જણા છીએ?
એ ઓફિસે ગયા. પાંચ જણા મનતું થઈ.
હા, અમે પાંચ જણા છીએ. પાંચ જણા થઈને મારા પપ્પા નથી, એક્સપાયર થઈ ગયા છે, એવું બધું છે. મનતુભાઈ જો અહીં રખડે, વાહ વાહ જાય, પકડીએ જ જતો એને.
મારા મનતુભાઈ જો
તો એવું બધું છે મિત્રો. અને અમે વાડી રાખી છે, જ્યાં બધા કામ કરવા આવી જાય. મનતુભાઈ જરૂર આવે છે, જો
જો અમારે છોટી શું કામ કરવાનું ખબર છે?
આમથી આમ ધોડ્યા કરે,
રમકડા ખેદન મેદન કરવાનું કામ કરે, ખબર?
આખો દી ધોડ્યા કરે.
જો જરીક વારે બેહવાનું નહીં.
આમ જો આમ આમ લાઈક આપી જો, લાઈક કે લાઈક આપી દે કે
લાઈક આપો એમ કરી દે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે. તો એવું બધું છે મિત્રો. મારા ભાઈ ઓફિસમાં કામ કરે છે સુરતમાં, અને અમે બધા વાડીનું કામ કરવી છે બધા. હીરામાં જતો હતો, હીરામાં જતો પણ હવે હીરા ઘઉંમાં જતો નથી.
સારી ઘરનું ઘરને કામ કરવું
અને ઘરનું કામ કરે ને વાડીએ કામ હોય તે વાડીએ આવે. વાડીએ તો હમણાં તો પાણી વાળું છું,
નહીંતર મને આપણે જો ને એકને રહેવું પડે મનતુભાઈ રાખવો.
આની વાહે એકને રહેવું પડે ને. વાડીએ પાણી વાળવાનું છે તો પાણી વાળવા વયો તો પાંચ વાગે, મોડું થઈ જાય. અને ભાવનગર ગઈ હતી તો એને પૂછો કેવી મજા આવી ભાવનગરમાં,
ભાવનગર કહેતી મજા જ આવે ને ત્યાં બધા બધે જવાનું આટો મારવાની મજા ન આવે.
કઈ કઈ જગ્યાએ ગઈ હતી?
થોડીક ખરીદી કરવા ગયા હતા સરિતામાં, પછી બોર તળાવ આટો મારવા ગયા હતા, પછી મારું જૂનું કારખાનું હતું અહીંયા બધા ફ્રેન્ડને મળવા ગઈ હતી, અને આ તળાવમાં શોપિંગ કરવા આવ્યા હતા. પછી ત્યાંથી બેનના ઘેરે આટો મારી આવવાનું, પછી રિટર્ન.
રાજાનો મહેલમાં જતા જોવા?
મહેલમાં થોડા આપણને જવા દે, ખાલી ગયા હતા બોર તળાવ પણ જોયો હતો બહારથી, અંદર થોડો આપણને જવા દે,
મેં કીધું ત્યાં હોત જઈએ આવી,
અંદર થોડા જવા દે આપણને.
બે ત્રણ દિવસ રોકાણી એવું બધું છે. અને ખાસ કરીને અમારા ચેનલમાં જે નવા નવા હોય એ સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરતા જજો.
બે ત્રણ દિવસ રોકાણા પણ આનંદ થઈ ગયો.
કમેન્ટ કોઈ કરતા નથી, કમેન્ટ પણ કરજો, અમને ખબર પડે ને તમને બધા નવા નવા અમારા વિડીયો જોવો છો, વ્લોગ નવા નવા.
કમેન્ટ કરો, થોડો કમેન્ટ કરતા તમે ક્યારેક મળો તો ખબર
કમેન્ટ નથી નવી આવે તો અમને ખબર પડે કે આ કમેન્ટ આવી છે, આવી રીતનું ઉતારો ને એવી રીતનું કરો ને, તો અમને કંઈક ખબર પડે, એવું બધું છે. પછી ઘણું થઈ ગયું, અમે જનકભાઈને ઘરે મળવા ગયા હતા, મજા આવી ત્યાં તે અમને. લગભગ મહિના દોઢ મહિના જેવું થઈ ગયું છે અમે ગયા હતા અહીંયા, વધારે થઈ ગયું છે.
હા, વધારે થઈ ગયું છે.
દિવાળી વહી ગઈ છે, બધું વહી ગયું છે. હવે ઉત્તરાયણ આવવાની છે અને ફરવા જવાનું કીધું હું તમને બધાને કહું છું.
હવે આવશે પતંગ ચગાવવા.
મારા ટાઈમ એ તો જઈ આવ્યા છે અને મારે કેદી જવાનું થાય કોને ખબર, તને નથી લઈ જવાની હવે.
હું કેદી લઈ જાય કોને ખબર? મારે આવવાનું છે, જોઈ આવવાનું છે. હું આવીશ.
તું એક ફેરું જઈ આવી એટલે હવે તારે નહીં જવાનું,
નહીં તોય મારે તો આવવું જ પડે ને.
એવું બધું છે. મારે જવાનું છે એક જગ્યાએ, પણ હમણાં મારે કહેવાનું નથી તમને બધાને.
હું આવીશ.
હું ત્યાં જઈશ એટલે વીડિયો ઉતારીશ તે તમને જોવા મળશે. એવું શાળો આવી ગયો છે એટલે બહુ ટાઈટ તો પડે, કારણ કે આગળ નાહ્યો ને તોય મને ટાઈટ વાતી હતી. બેથી બે દિવસ થઈ ગયા હતા નાહ્યો નહોતો, તે નાહી લીધું, પછી જાગી નાહી લીધું, પછી જાગીને બ્લોગ ચાલુ કરી દીધો. અને અમારા મનતુભાઈ ક્યાંય હખણા બે નહીં, તમને ખબર છે આમથી ને. અને આ અમારે જો લટર પટર આટા માર્યા કરે. પબ્લિકને બે શબ્દ કહે, આપણને લાઈક શેર સબસ્ક્રાઈબ એવું કરતા રહે, થોડો ઘણો સપોર્ટ આપજો.
તો યુટ્યુબ ફેમિલી નમસ્તે, તમે બધા અમને સપોર્ટ થોડોક થોડોક આપજો, કમેન્ટ કરજો, લાઈક શેર વધારે કરજો. વ્યૂઝ થોડાક ઓછા આવે, ક્યારેક વધારે આવે, સપોર્ટ આપજો એટલે.
તો ફેમિલી અહીંયા શૂટ કરતાં કરતાં કાંઈક ખવાય થઈ છે. મનતુભાઈ જો જોડે, જો જો એની મમ્મીને ધોડવે છે, જો
મારું છે, મારું છે,
ક્યાં જાહે એ લઈ.
કોને ખબર?
તો એ મા દીકરો આમથી આમ દોડે છે. હું શૂટ કરતો હતો તે સ્ટેન્ડ પાડી દીધું હેઠું, પછી કે શૂટ થયું નહીં, પણ હાથમાં ફોન લઈ લીધું. જો સ્ટેન્ડ આવી પડ્યું. ઝુમરું ખાવ્યા હતા એ બધા ઉલી ગયા છે, બધા ખાઈ ગયા છે, એવું બધું છે. ને જો એને એની મમ્મી બે દોડે છે, જો આમથી આમ આમથી આમ દોડ્યા કરે.
મારું છે,
જો હે કેમ દોડશો મને તમે?
હા મારું છે,
હે જો
મારું છે, મારું છે, તારું નથી, મારું છે.
તો ફેમિલી અમારા વ્લોગ જોતા હોય જે જે એને બધાને દિલથી આભાર હું કહું છું. તમે બધા અમારા ડેલી બ્લોગ જોવો એ બધાને આભાર માનું છું. લાઇક કરો છો અને કમેન્ટ ઘણા બધા કરે છે અને લાઇક પણ કરે છે, અને જે નવા નવા હોય સબસ્ક્રાઈબ કરી હોય એને દિલથી આભાર માનું છું હું બધાને.
હાલ માથું બોલો
જો મનતુભાઈ જો હજી અમે આપણે સબસ્ક્રાઈબરને આભાર આપી દે.
ગાડીમાં જ બધા સબસ્ક્રાઈબરોને આભાર, લાઈક કરે, કમેન્ટ કરે, એ બધાને આભાર.
હા,
આગળ આગળ કરતા રહેજો.
શેર કરતા રહીજો. જા આ તો ક્યાંય હખણો જ ન બે તો ઘડી ક્યાંય આપણે સ્ટેન્ડ પાડી દે. જો જા હે ગાડી વાળ, જો મા દીકરો બે આમથી આમ દોડે.
હું કઈ કામ
હું વાડીએ પાંચ વાગ્યે પાણી વાળવા ગયો હતો, હોવાઈ ગયું, ચાર વાગી ગયા. ચાર વાગી ગયા, ટાઈટનું પ્રમાણ વધતું જાય છે. આગળ નાહ્યો બહુ ટાઈટ ચડી, પછી ઘડીક બેઠા, ચા પાણી પીધું, બપોરા બપોરે કરીને સુઈ ગયા હતા. પછી બપોર પછી નાહી ધોઈને ચા પાણી પી બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ મેડમ જો એને નાહી લીધું. મનતુભાઈ જો આજે આમાં ગાડીએ વળ ખાવામાં બાકી રહી ગયું છે, ગાડીએ વળ ખાય છે. તને ક્યાંય ફરવા નથી લઈ જવાનું, હવે ક્યાંય નથી લઈ જવાનું, તને ક્યાંય નથી લઈ જવાનું.
હું આવીશ, હું આવીશ, હું આવીશ. ગમે એમ કરીને આવીશ.
તું ભાવનગર તો જઈ આવીશ, ભાવનગર તો જઈ આવીશ,
હું ભલે જઈ, હું ભલે જઈ આવી, પણ હું આવીશ.
હવે ક્યાંય નથી લઈ જવાનું. અમારા બાપ દીકરાને બેન પાછું જવાનું છે. જો
એ ભાવનગર જઈએ ભલે, હું આવીશ કે મને તો કે હું આવીશ કે
હે, તું ભાવનગર જઈ આવ્યો છો? નહીં કે
આવીશ કે આવીશ કહી દે,
તને નથી લઈ જવી કે?
આવીશ કહી દે.
ગુલાબ જો કવડા થઈ ગયા કા?
ગુલાબ ગુલાબ છે.
લે તને પ્રપોઝ કર લે. લ્યો, હા કેવું હાથમાં આવ્યું એના હાથમાં, કેવું ભાગમાં ચાલ. હવે
Thank you.
Welcome. કેટલા સમયથી આજ પ્રપોઝ કર્યો એને? કેટલા સમય થઈ ગયો પ્રપોઝ કર્યો એને?
મન તો જો
આ ગુલાબ જો, ઘરના ગુલાબ.
સુગંધ મસ્ત આવે.
ફેમિલી, આજે તો અમારે લાઈફ વિશે અમે બધું જણાવ્યું છે. હા, મન તો ભાઈ તો કઈ હેરાન કરે છે નકરા, આમથી ને આમ જાય, દોડ્યા દોડ કરે, પડે ને એવું બધું કરે. જો એને કે હક તો થાય જ નહીં એવું બધું છે.
એમ કામ દિવસે કે
જો હાથમાં આમાં શું ભર્યું છે? હે, દૂધ ભર્યું છે, ભેંસનું દૂધ ભર્યું છે.
દૂધ કે
વાહ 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 વાહ. તો મિત્રો આજનો વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, આપણે એન્ડ આપી દેવાનો છે. આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ આપણે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share subscribe કરતા જજો પાછા.
Bye bye. જય કૃષ્ણ.